ધાનેરા પોલીસ મથકે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ યોજાયો, જેમાં ટાઉનમાંથી ચોરાયેલ મોબાઈલ માત્ર એક જ માસમાં પરત મેળવવામાં ધાનેરા પોલીસ સફળ થઈ હતી. જે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં 16 જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા હતા.
સરકારશ્રીનો એક પ્રોગ્રામ છે કે તેરા તુજકો અર્પણ, જેમાં પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવેલા જે વાહનો હોય છે, તેમનો મુદ્દામાલ હોય છે, ચોરીનો મુદ્દામાલ હોય છે કે ગુમ થયેલો કોઈ મુદ્દામાલ હોય છે, જે અનુસંધાને આજે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ચોથો કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેમાં છેલ્લા 2થી 3 મહિનામાં જે લોકોના મોબાઈલ ગુમ થયેલા હતા તે ગુમ થયેલા મોબાઈલની પોલીસ સ્ટેશન ખાતે અરજી આવેલી, જેના માટે એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવેલી 5 માણસોની, તેઓને તપાસ સોંપવામાં આવેલી. તો તેઓએ તપાસ દરમિયાન છેલ્લા 2થી 3 મહિનામાં 15 મોબાઈલ શોધી કાઢેલા અને આજે જે મોબાઈલ ધારકો છે, જેઓના મોબાઈલ ગુમ થયા હતા, તેઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં તેઓને સુપ્રત કરવામાં આવેલા છે.
જે તમામ મોબાઈલની કિંમત 3,27,444 રૂપિયા થાય છે. મોબાઈલ પરત મળતા અરજદારોમાં અનેરી ખુશી જોવા મળી હતી અને પોલીસની કામગીરીને વખાણી હતી. તો કેટલાક અરજદારોએ ધાનેરા પીઆઈ એટી પટેલને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. Reporter Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।